નાના નાના જીસોડાના ઓલા થયા છે, ગલકું છે પણ નાનું છે આવું જો, નાના નાના છે તો એકદમ ફીટો છે ને મસ્ત લાગે હો અત્યારે કપા વરસાદ પછી. અને જો આ સીના ખડ છે ને, ખડનું ફૂલ ને તો જો ઊભી કઈ થઈ નથી. તો તમારી માટે નાસ્તો લાવ્યો છું, તો ચાલો તમને નાસ્તો નાખી દેવાનો છે, સવારનો નાસ્તો. જો આલે થોડો થોડો બધા નાખી દીધી, ગોબરીને નાખો હાથ તો ખાઈ ગયા. આ હે રિએક્શન. બાકી જો પાણી આવ્યું નથી, પણ એ તો આ ખાબુચિયાની ઊભી રહ્યો ને એટલે પાણી આવે બીજી આવે ને બીજી બાજુ જો. તો આપણે જો આવી રીતે આમ રાખીને અંદર પછી ધૂળ નાખી દેવાની. તો મિત્રો આપણે પપૈયા વાવી દીધા છે એટલે પપૈયા વાવી દીધા છે ને આ બાજુ જો આ હા હા ગુવાર લેકે આવી છે, જો ગુવાર હે ગુવાર જો આજે તે પણ આ વિડીયો કાલ આવશે. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં મજામાં દઈશો બધાને. તો પહેલાં તો હર હર મહાદેવ. ને આપણે આજ તો વાડી આવીને વિલોગ શરૂ કર્યો છે. અત્યારે વાગ્યા છે સાડા નવ જેવું થયું છે. આપણે વાડી આવ્યા હતા, વાડી આવીને જો આ બાજુ આંટો મારવા આવ્યા હતા કપામાં. જો આપણો વાહેલા શેઠે આંટો મારવા આવ્યા ટીસી બાજુ. અને જો અહીંયા કણ આવ્યા હતા, મેં કીધું આંટો મારતા જ આવી, જીસોડાને એવું કંઈ છે કે નહીં ગલકાન. જો વરસાદ આવ્યો ને ત્યાં ફૂલડા જો મસ્ત મસ્ત આ જીસોડાના ફૂલડા છે, પણ આમ જોવામાં મસ્ત લાગે કપાના ને બધાય. જો આ કપાનું છે ફૂલડા, તમે જોવો ને તો તમને મજા આવી જાય અત્યારમાં, કારણ કે વરસાદના ખીલા છે ને. જો આંકડા આંકડો છે, હા જીસોડાના છે, પછી આવા બધાય. અને આ જો જીસોડાની ડૂડીઓ નીકળી જાય, નાઈ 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 નવા જીસોડા થાય છે. તો આપણે આંટો મારી, જીસોડા હોય તો લેતો જાય. ગલકા કેવું જો નાના નાના જીસોડાના ઓલા થયા છે, ગલકું છે પણ નાનું છે આવું જો, નાના નાના છે. તો આંટો મારવા આવ્યા હતા અને મેં કીધું જીસોડા હોય તો લેતા જ આવી. બાકી કપામાં જો આ તો ફૂલડા કલરે કલર લાગે છે, જો પીળું ને ગુલાબી ને એવા કપામાં ફૂલડા ખીલા નકરા તે જો બધે દેખાતા હશે તમને. જો જો દેખાય ને કપા તો વરસાદ પછી ખીલો છે. આજ ખરાઈ નીકળે પછી ખબર પડે, થોડોક ટાઈમ જાય એટલે કેવો ફાલ ખરે છે. અને જો પતંગિયા ઉડે છે, જો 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 અહીં બેઠું, જો પતંગિયું છે મસ્ત કાનું બેઠું છે. તો વાડીઓમાં જો આવો મસ્ત નજારો હોય અત્યારમાં, ચકલા બોલે અને કલરવ થતો હોય, કુદરતી દ્રશ્ય, પ્રકૃતિનું સૌંદર્ય તમારે માણવું હોય તો ખેતરો છે, બગીચા છે, તળાવ ને એવું બધું જોવું ત્યાં હોય ને તો તમને આ દ્રશ્ય બધા જોવા મળે. અને ખૂણે જો અહીંયા જે પાણી ભર્યું છે કાલનું, જો કેટલું પાણી ભર્યું, પાણી ભર્યું બધે. અને અહીં કણે નેપિયર ભાંઠા વાટવાનું કામ હાલે છે. તો આપણે આંટો મારવા આવ્યા હતા ને થોડોક ભાંઠા વાટતા જ આવી ઢોરા હાટું. અને આ તલ જો સસ્તાવાળાના છે વાડીના, બીજા ભાગું વાયું છે, તલ આવા થયા છે બળેલા ને એવું વરસાદ ને બધું આવું. લગભગ તલ મને નથી લાગતું, મને બહુ એવું તલમાં ખબર ન પડે, એટલે કહેવા કહેવાય તો આપણને કંઈ ખબર નહીં. આપણે કોઈ દી તલ વાયા નહીં ને આપણે કોઈ દી તલ વાયેલા જોયા નહીં, એટલે એનું કંઈ માહિતી આપણે ન હોય ને. જો એક જીસોડું જડ્યું હતું. તો ભાઠા વાઢવાનું કામકાજ ચાલે છે અહીંયા. આપણે આંટો મારતા જ આવી અને ભાઠા લેતા જ આવી. તો વિલોગમાં બિના રહીજો. એટલે હવે ભાઠાને એવું લઈને જવું છે, આમ ઓલકા ઢાળિયા બાજુ જવું ઓલકા. તો હાલો ત્યાં જઈને મળીએ. ત્યાં આપણે ભાઠા લઈને થઈ ગયા છીએ હાલતા. અને જો આ બધા કપા આપણો જો મસ્ત એકદમ ફીટો છે ને મસ્ત લાગે હો અત્યારે કપા વરસાદ પછી. અને જો આ સીના ખડ છે ને, ખડનું ફૂલ છે ને, તો જો કેવું મસ્ત લાગે. તો આપણે આ ભાઠાનો પાથરો લઈને હાલ્યા જવી ઓળી બાજુ. આ પાડિયું નાખવાનું છે. ભેંસ તો આ ખાતી નથી, પણ પાડિયું ખાય છે. ભેંસને શી ખબર માં એ ન ખાતી, આ ઓખથી જાય એને સારું સારું જ ભાવે છે. અને જાહેર બધી જો ઊભી કંઈ થઈ નથી. તો હાલો હાલ્યા જવી. અને આ કપા જો, અને ગવાર તો બધો પડી ગયો છે. અને આ કપા જો આપણે આવડો આવડો છે કપા. અને ફૂટ આવી લીધી છે. તો કપા કેવો છે કોમેન્ટમાં જણાવજો. અને તમારે વરસાદ પછી કપામાં શું કેવું નુકસાન થયું કે શું તે કોમેન્ટ કરજો. બાકી હાલો આપણે ઢાળીએ જઈને, જે મમ્મીની કાલ મામાના ઘરે ગયા હતા ને તો પોપૈયા લાયા છે, પોપૈયાને સોંપવાના છે. તો વિલોગમાં બિના રહીજો ત્યાં સુધી બાય બાય. આપણે ભારો લઈને આવ્યા ને ત્યાં પાડીયું બધી બાંબરતી હતી, પણ વિડીયો ચાલુ કર્યો ને ત્યાં બંધ થઈ જાય. જો આ પાડી ભારો લઈને આવ્યા ને ત્યાં ઊભી થઈ જાય. જો બામરે તમારી માટે નાસ્તો લાવ્યો છું, તો ચાલો તમને નાસ્તો નાખી દેવાનો છે, સવારનો નાસ્તો. જો હાલે થોડો થોડો બધા નાખી દેવી. ગોબરીને નાખો હાથ તો ખાઈ ગયા, ન ખાય તોય નાખો હે પરાયણી. તો બધાને નાખી દીધું છે. અને આપણે હે ને હવે પોપૈયાના રોપડા હે ને એને સોંપી દેવા હે ખામણા કરીને. તો વિલોગમાં બિના રહીજો.
તો મિત્રો આપણે છે ને અમે સોર્યું લઈને પહેલાં એ જો ખડ ને એવું બધું રહ્યું ને ત્યાં ખામણા કરવા છે ને, અત્યારે લીલું છે પણ તોય ખામણું કરે ને એટલામાં થોડું થોડું ખોઈ જ નાખ્યું ફટાફટ. અને પછી અહીંયા ખામણું કરીને એમાં પોપૈયાના જે રોપડા છે ને એને સોંપી દેવી. તો આપણે ફટાફટ છે ને સોર્યું લઈને ખામણા કરી નાખ્યું ને અહીંયા થોડાક થોડાકમાં ખડ લઈ લેવી, પછી ખરાડ થાય ને પછી થોડું ફૂંકાય ને એટલે આ બધું ખડ આપણે કાઢી નાખશું. તો હાલો ફટાફટ આપણે ઓલું કરી નાખવી, એટલું ખડ થોડું થોડું કાઢીને ખામણા કરી નાખવી. અને આ ઠળી બેન જો અહીં કણે ધુમાડો કર્યો છે ને, ધુમાડામાં બોલો એને ટાઢોડાની ગરમાવામાં એને મજા આવે. ઠાડું જો તો એને છે ને અહીંયા થોડુંક ગરમ વાતાવરણ ને એટલે એને અહીંયા એટલે ટાઢા વાતાવરણના લીધે એને અહીંયા કણે ધુમાડો થાય ને અહીંયા બેહવાની મજા આવે. તો અહીંયા બેઠી છે ને ઢોરા બધા નીણ ખાય. આપણે ફટાફટ છે ને ખામણા કરવા માંડવી. તો વિલોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે જો ખડ ને એવું બધું લઈ લીધું અહીંથી ને આ જો સાફ કરી નાખ્યું છે તો બે ખામણા કરી નાખવી ને બે ઠેકાણે બે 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 પપૈયાના છોડવા સોંપી દેવી. તો વિલોગમાં બન્યા રહીજો. અને પપૈયાને પપૈયાને સારવારમાં કોઈ જો પપૈયાની વિશે માહિતી જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. પપૈયાને શું કરવાથી તેનો ઝડપી વિકાસ થાય તો કોમેન્ટમાં જણાવજો. અને તો હાલો ફટાફટ આપણે છે ને પપૈયાને છોડવા સોંપી દેવી. તો હાલો ખાડા કરવા માંડવી. જો અહીં કણે એક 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 છે ને એટલે જ કરશું અને એક એક એટલે જ કરશું. એવું કહેશે કે બે પપૈયા સોંપવા પડે. એક શું કહેવાય ત્રિલિંગ અને પુલિંગ, બે જાતના પપૈયા બે બે સોંપવા પડે તો જ એનું ફલન થાય અને તો જ પછી પપૈયા આવે. નકરો એક પપૈયો હોય ને તો એમ કહેશે કે પપૈયા નથી આવતા, એટલે બે પપૈયાના છોડવા સોંપવા પડે પાયે તો જ એનું ફલન થાય અને પછી એના કારણે પપૈયા આવે. બાકી એક પપૈયો નકરો સોંપો તો તેના પપૈયા આવતા નથી. એવી માહિતી આપણે જાણકારી મુજબ મળી છે. તો આપણે ફટાફટ બે બે છોડવા સોંપી દેવી. તો વિલોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે છે ને ખાડા ગાળ નાખ્યા જો કમ્પ્લીટ ને આ કણે જો ખાડા ગાળે ને તો પાણી આવ્યું. જો પાણી આવે, જો આવે, જો પાણી આવ્યું સીના કારણે આવ્યું તો મને નથી ખબર, પણ એને જો આ બધે પાણી ભર્યું હોય ને અહીંયા જો ભર્યું ભર્યું છે ને ખાબી, એટલે જો એનું પાણી આવે, બીજું કંઈ નથી. બાકી એટલા ખાડા કરી અમારે અહીંયા તળ નથી આવતા. આ તો અમસ્તા મેં કીધું હું ઓલું થાય છે રિએક્શન. બાકી જો પાણી આવ્યું નથી, પણ એ તો આ ખાબુચિયા ને એવું ભર્યું ને એટલે પાણી આવે. જો એ આવે છે ને બધી બાજુ.
જો વધવા માંડ્યું ને પાણી જો. તો હાલો ફટાફટ આપણે ને તાસડો નાખી દેવી પહેલાં થોડો થોડો, પછી થોડું થોડું ખાતર નાખી દેવી અને પપૈયાને રોપી દેવી. તો વ્લોગમાં બને રહીજો કન્ટિન્યુ. અને આપણે જો ગારાળા વાળા લાઈક કરી દીજો. તો મિત્રો આપણે બીજો ખાડો ખોદ્યો છે, એમાં પણ પાણી આવ્યું. બોલો જો જો આવ્યું, જો જો આવે, જો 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 આવે આવે છે ને. તો મિત્રો આ બીજો ખાડો ખોલ્યો ને એમાં પાણી આવ્યું. ઓલો ખાડો કેટલો ભરાણો ખબર? જો એમાં તો એટલું ભરાઈ ગયું જો પાણી. આમાંય પાણી આવ્યું, એમાંય પાણી આવ્યું. જો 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 આવ્યું, જો જો આવે પાણી આવે છે મિત્રો. જો આવે તો જો જો આવે, જો જો જો. તો મિત્રો આપણે ફાઇનલી ખાડાને એવું બધું કરી નાખ્યું છે અને જો તાસડો આવી ગયો છે, સાણિયું ખાતર આવી ગયું છે અને પપૈયાના રોપા આવી ગયા છે. તો આપણે ફટાફટ હે ને વાવી દેવી. તો પેલા હે ને જો થોડો થોડો હેઠે તાસડો નાખશું, પછી સાણિયું ખાતર નાખી દઈશું થોડું થોડું. બહુ નહીં નાખવાનું કારણ કે થોડું થોડું જ નાખવાનું, એટલે નકર પાછું આ મુંડા નહીં પડે આમાં, એટલે ઓછું ઓછું નાખી દેવાનું છે થોડું થોડું. પછી પછી બે છોડવા લઈ લેવાના છે પપૈયાના, એક મોટો અને એક બે નાના. તો આપણે જો આવી રીતે આમ રાખીને અંદર પછી ધૂળ નાખી દેવાની છે, કાળી માટી, મિક્સિંગમાં તાસડો અને કાળી માટી, એવી રીતે બધું નાખીને સરખું એવી રીતે આમ રાખીને સોંપી દેવાનો છે પપૈયાને. અને બહુ ભી નહીં મારવાની, થોડી થોડી ખોલે ખોલા હાથે ભી મારી દેવાની આવી રીતે, એટલે ધૂળ થોડીક બેસી જાય. તો જો આપણે ફાઇનલી આ એક પપૈયાનો રોપો વાવી દીધો છે. અને પછી આને હે ને પાણી નાખી દેવાનું છે થોડુંક. તો પાણી નાખી દઈએ આપણે. તો જો થોડુંક પાણી નાખવાનું.
આ પાણી નાખી દેવું એટલે રોપો ચોંટી જાય. હારે હારે પાણી નાખી જ દેવાનું થોડું થોડું, નકર પાછું છે ને આ મૂળિયામાં જે બેહવાનું હોય ને થોડું થોડું બેહી જાય અને પાણી થોડુંક અંદર ઉતરી જાય એટલે પપૈયાનો રોપો ચોંટી જાય, વાંધો ન આવે. તો હાલો આપણે ફટાફટ છે ને બીજો રોપો વાવી દેવી. એક વાવી દીધો છે, હવે બીજો રોપો વાવવાનો છે. આમાં છે ને થોડુંક પાણી છે, આપણે કહેતા હતા ને પાણી આવ્યું. જો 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 છે ને પાણી, કહેતો હતો ને પાણી આવ્યું. પાણી તો આવ્યું જ તું, ફાઇનલી પાણી આવ્યું. જો આટલું પાણી આવ્યું, ગમે એનું આવ્યું હોય એ તો આપણને નથી ખબર, પણ પાણી આવ્યું ને એટલા ખાડે થોડું પાણી આવે. એમ એમ કહેતા હશે તો તો અહીંયા કૂવો ગારવાનો જરૂર છે, તો કૂવો નહીં, પણ આ કણ સીનું જમણ બમણ થયું હોય ને એનું પાણી આવ્યું હોય એટલામાં. આપણે રોપાનું વાવેતર થઈ ગયું છે, હવે પાણી પાઈ દેવી. જો થોડુંક પાણી મૂકી દીધું છે ને થોડુંક ખામણા જેવું કર્યું એટલે થોડુંક પાણી કર્યું રે એટલે ઉતરી જાય. એટલે પાણી તો એટલે તરત ને તરત પાઈ દેવાનું, કારણ કે જે ખોલી ખોલી ધૂળ હોય ને તો બે જાય અંદર. તો આવી રીતે આપણે છે ને બધાય રોપાનું વાવેતર કર્યું. હા, જો બેનું કરી નાખ્યું છે, પછી બીજા બધાનું કરી નાખું. તો વિડીયોમાં બન્યા રહીજો, લાઈક કરજો, શેર કરજો. અને વૃક્ષો વાવવા એ ફરજિયાત છે, એટલે વૃક્ષો વાવવા એ જીવન માટે જરૂરી છે. તો વૃક્ષોનો વાવેતર કરતા રહો તો આપણે ઓક્સિજનમાં અને જે આ ટેમ્પરેચર એટલે જે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, વૃક્ષો વૃક્ષોનું વાવેતર કરતા રહેજો, નકર જે આ ટેમ્પરેચરમાં જે વધારો થતો જાય તાપમાનમાં એ વધતો જાય છે. અને જો વૃક્ષોનું વાવેતર કરતા રહીશો તો તમારા પર્યાવરણમાં સુધારો આવશે. તો વૃક્ષો વાવવાથી આપણા જીવન માટે ઘણું બધું ફાયદાકારક છે વૃક્ષો વાવવા. તો વૃક્ષો વાવજો એવી સલાહ આપું છું. તો આપણે ફટાફટ વાવી દઈએ, પછી મળીએ. તો મિત્રો આપણે પોપૈયા વાવી દીધા છે ને પોપૈયા વાવી દીધા છે ને આ બાજુ જો આ આ હા ગુવાર લેકે આવી છે. જો ગુવાર હે ગુવાર, इसमें ગુવાર ઉતાર્યો હે ને આટલો ગુવાર ઉતરો છે, જેને જોઈ લઈ જજો આજે જ તે, પણ આ વિડીયો કાલ આવશે.
આજે તે.
<laughs> તો ગુવારજીને જોઈ લઈ જઈજો. અને આપણે જો આ ભીંડાના ફૂલડા ખીલા છે, વરસાદ પછી ફફડાટી મારી છે ને દવા છાંટવાની જરૂર છે. અને આ ગુવાર જો છોડવા ભર્યા છે ને, અત્યારે એ કામ ઉતારવાનું કામકાજ ચાલુ જ છે. અહીં કણે ગુવાર ચમકશે, હે સારો છે, દવા છાંટવાની જરૂર છે.
મોડું થઈ ગયું છે. સારો હોય, દવા છાંટવાની જરૂર છે.
તો હાલો આપણે ગુવારમાં આજ સાંજના દવા છાંટી દઈએ, ઉતારી લે એટલે. અને આ ગુવારને શું કરશું, પાર્સલ કરીને મોકલી દેવું છે? સારું હાલો, તો પાર્સલ ભરીને મોકલી દેવું છે ને જો તમારે જોતો હોય ને તો અગાઉ કોમેન્ટમાં કહી દીજો, એટલે આવતી વખતે ઉતારીને તમને દઈ દેવો. તો સારું હાલો, હવે આપણે ગુવારનો બસકો બાંધીને ઢોરાને નીણ કરીને પછી જવું છે ઘરે. તો વિલોગમાં બન્યા રહેજો.
ઝૂકી જા કેવું હું તારે પાર શાંત થઈ ગયા ને એમ. હવે બે માણસ ઝઘડો તો એકના ઝૂકી જવાય એમ. બાજા બાકી જરાક આમાં આમાં તો વધે.